નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે આવેલા છે પ્રમુખ ભગુભાઈ પટેલને મળવા માટે. તેઓની અમુક રજૂઆતો છે, તે તેઓની જિમ્મેદારી જે છે તે મુજબ તેઓ પાસે ઘણી બધી એવી ફરિયાદો આવે છે, એવી બધી અરજીઓ આવે છે જેની તેઓ સારસંભાળ કરતા હોય તથા ખેડૂતોને મદદરૂપ થાય તે રીતે કાર્યવાહીમાં પણ એ લોકો એમને ધ્યાન એમનું દોરે છે, એમને સલાહ સૂચન આપે છે અને તેમના વતી લડે પણ છે. હવે હાલ આપણે એમની પાસે આવેલા છે, એમના અમુક મુદ્દાઓ છે જે આપણા માધ્યમથી તેઓ આ આપણા પ્રેક્ષકોને પ્લસ તંત્રને પણ સજાગ કરવા માંગે છે કે આ પરિસ્થિતિ છે, આના પર ધ્યાન આપવું જોઈએ. એમના મુખે જ જાણીશું શું છે મુદ્દાઓ.
હું Valsad વિભાગ ખેડૂત સમાજના પ્રમુખ Bhagubhai Patel. Power Grid Corporation of India લિમિટેડનું જે જાહેરનામું ચોવીસ નવ બે હજાર બાવીસે પેપરમાં આવ્યું હતું, એ જાહેરનામામાં કયા ખેડૂતોની જમીન જાય છે, કયો સર્વે નંબર જાય છે એની વિગતો હોવી જોઈએ, પણ ફક્ત ગામના નામ લખીને એ લોકોએ જાહેરનામું બહાર પાડેલું છે. Valsad તાલુકાની વાત કરીએ તો એકોતેર ગામો એમાં કવર થાય છે. એમાં ચારસો કેવીની અને સાતસો પાસઠ કેવીની લાઈન જાય છે. પાવર ગ્રીડની લાઈન છે, સ્ટરલાઇટની છે અને જેટકોની લાઈન છે. આ બધી લાઈનો જાય છે તો એમાં મુખ્યત્વે બે કાયદા લાગુ પડે છે. એક અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફિક એક્ટ લાગુ પડે છે અને બીજો ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણ લાગુ પડે છે. અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફિક એક્ટમાં ખેડૂતને લગતી જે બાબત છે તેની અંદર એવી જોગવાઈ છે સેક્શન ટેન ડી મુજબ કે જ્યાં સુધી ખેડૂતોનું વળતર નહીં ચૂકવાય ત્યાં સુધી ખેડૂતોના પંચાસ કરીને એ વળતર ચૂકવ્યા પછી જ એમાં ઝાડોનું કટિંગ કે એ બધું કરવાનું હોય છે. પણ ઘણી જગ્યાએ એવું બને છે કે ખેડૂતોને બાય ફોર્સ ધમકાવીને ઝાડો કાપી લેવામાં આવે છે. અને આજની તારીખે Valsad જિલ્લામાં એવા બધા ઘણા કામો છે કે વળતર ચૂકવાયું નથી. અને એના માટે ખરેખર અમે કલેક્ટર સાહેબના સાથે પણ મિટિંગ મિટિંગ કરેલી કે આ જે વાદ વિવાદ થાય તો જિલ્લા મેજિસ્ટ્રેટને સત્તા છે. ખેડૂત અને પાવર ગ્રીડ લાઇન વચ્ચે કોઈક અવરોધ ઊભો થાય તો જિલ્લા મેજિસ્ટ્રેટ નિર્ણય કરે અને ત્યાર પછી પોલીસ પ્રોટેક્શન આપે અને ત્યાર પછી એનું ઝાડોનું કટિંગ થાય છે. પણ મોટે ભાગે ઉલ્લંઘન કરવામાં આવે છે. અને આજની તારીખે પણ એ લોકોની જે નોટિસ આપે છે તેની અંદર સાત વર્ષની ઉપરના અને સાત વર્ષની નીચેના ઝાડોનું વર્ગીકરણ કરવામાં આવે છે. અને એ લોકો એવું કહે છે કે એ બાર એક બે હજાર એકવીસનો રેવન્યુ વિભાગનો જે પરિપત્ર છે ઝાડોનો વળતર બાબતનો, તેની અંદર એક્સપ્રેસવેમાં સાત વર્ષની ઉપરના કેસરનું ઝાડ હોય તો એંસી હજાર રૂપિયા, સાત વર્ષની નીચેનું હોય તો તેના અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હજાર રૂપિયા સોલેસિયમ સાથે વળતર ચૂકવાયું છે. જ્યારે આમાં એ લોકો સોલેસિયમ ચૂકવતા નથી અને એનું કારણ એ બતાવે છે કે અમે જમીન સંપાદન નથી કરતા. પણ ઝાડનું નિકંદન તો થડમાંથી આખું એનું થડ ખોદીને કાઢી નાખે છે અને ખેડૂતોને એટલું બધું નુકસાન થાય છે કે એનું વળતર એને ભવિષ્યમાં મળવાનું નથી. એટલે સોલેસિયમ આપવું જોઈએ, આ એક પ્રશ્ન મોટો ખેડૂતોને છે. બીજું કે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફ એક્ટમાં દસ દીની જે જોગવાઈ છે તેનું સદંતર પાલન થાય તો ખેડૂતોને એમાં નુકસાન નથી જતું. આ બધા પ્રશ્નોને લઈને સત્તર પાંચ બે હજાર પચીસે Valsad જિલ્લાના કલેક્ટરે એક વૃક્ષ કમિટી નિમી છે. તેની અંદર પરિયા એગ્રીકલ્ચર યુનિવર્સિટી, મામલતદારશ્રી, નાયબ નિયામક Valsad અને જંગલ ખાતાના અધિકારીઓ સ્થળ પર જઈને એની પંચક્યાસ કરે છે અને પંચક્યાસ મુજબ પછી વળતર ચૂકવવાનું હોય છે. વળતર ચૂકવવા માટે પાવરગ્રીડ કંપની ખેડૂતનો આધાર કાર્ડ અને બેંક પાસબુક માગે છે માગે છે પછી ખેડૂતે એની રાહ જ જોયા કરવી પડે છે. Valsad Vadodara Mumbai express વેમાં જે જમીન સંપાદન થઈ અને વૃક્ષો જે કટિંગ થયા એની અંદર કબજા પ્રમાણે વળતરે ખેડૂતોને જે તેનો જેનો કબજો હોય તેને વળતર ચૂકવવામાં આવ્યું. આની અંદર પણ પ્રથમ એવી રીતે જ કામગીરી કરીને હવે એ લોકો જેના નામે જમીન હોય તેની સંમતિને આવું તેવું માગીને અવરોધ ઊભા કરી રહ્યા છે. ખરેખર પંચક્યાસ એ લોકો જે કરે છે, જેના નામનો કરે છે, તેને કોઈ પણ જાતની સંમતિ બીજાની ખેડૂતોની લેવા વગર વળતર ચૂકવી દેવું જોઈએ તો ખેડૂતોને રાહત રહે. પણ જે લોકોના નામે જમીન હોય અને કબજો બીજાનો હોય તો જમીન જેના નામે હોય એ લોકો સંમતિ નહીં આપે અને ખેડૂતના ઝાડ કપાઈ જાય, આવક બંધ થઈ જાય અને ખેડૂત બિચારો વળતરથી પણ વંચિત રહી જાય. આવા પ્રસંગો ઘણા બના બની ગયા છે. આમાં પાવરગ્રીડ કોર્પોરેશને અને જે તે જે તે કંપનીઓએ વિચારવું જોઈએ. બીજી એક વાત એ છે કે અત્યારે બે બાર બે હજાર ચોવીસના પરિપત્રથી જંત્રી પ્રમાણેનો ભાવ જે હતો તેમાં નામદાર ઉર્જા વિભાગના અધિકારી મંત્રીશ્રીઓએ, સરકારે ટૂંકમાં એક પરિપત્ર બહાર પાડ્યો છે કે જમીનના વળતર બાબતમાં ડીએલવીસી એટલે કે ડિસ્ટ્રિક્ટ લેન્ડ વેલ્યુએશન કમિટી નિમીને એનું વળતર નક્કી કરીને ખેડૂતોને પૈસા ચૂકવવા જોઈએ. આપણે દુર્ભાગ્યે હજુ Valsadમાં ડીએલવીસી કમિટીની નિમણૂક થઈ નથી અને ખેડૂતો જે પોલ ગયા છે, જેમ એમાં જમીન લગભગ એક ગુંઠાની આસપાસ જે જમીન જાય છે તેનું વળતર માટે આજની તારીખે પણ ફાંફા મારી રહ્યા છે. આવા જે આ જે પ્રશ્નો છે જે ખેડૂતોને અસર કરે છે તે ખેડૂતોની જે જમીન જે છે અને ખેડૂતો વળતરથી વંચિત રહી રહ્યા છે, એ આમ જોઈએ તો દુઃખદ બાબત છે. એનું સરકારે વહેલી તકે નિરાકરણ કરવું જોઈએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.